અમદાવાદના વસ્ત્રાપુરમાં આવેલા અંધજન મંડળ ખાતે કમ્યુનિટી ઓફથેલ્મોલોજી પર રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન કરાયું હતું. વિકસિત ભારત 2047ના ઉપક્રમે યોજાયેલ 19મી વાર્ષિક પરિષદમાં પ્રત્યેક લોકોની દ્રષ્ટિની સંભાળ થાય અને તેઓને દ્રષ્ટિ દ્વારા અનંત પ્રેરણાઓ મળે તેવા હેતુથી રેલીનું આયોજન કરાયું હતું. મેયર પ્રતિભા જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી અને ધારાસભ્ય દર્શનાબેન મકવાણાએ રેલીને ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું, જે અંધજન મંડળ વસ્ત્રાપુર ખાતેથી અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન સુધી યોજાઈ હતી.
આંખના સ્વાસ્થ્ય અને કોઈ પણ પ્રકારની આંખની બીમારીના કિસ્સામાં સમયસર સારવાર લેવું એ માહિતગાર કરવાનું અને લોકોમાં જાગૃતિ લાવવાનું એ મેઇન આ લક્ષ્ય છે.
કે આજે ડૉક્ટર્સ બધા આ રેલી સ્વરૂપે એક સારો મેસેજ આપે છે કે જે અંધજનો છે એના માટે અને જે પોતાની આઈને બચાવવા માટે શું કામ કરવું જોઈએ, એનો આ એક મેસેજ આપવા માટે એક રેલીનું પણ આયોજન થયું છે.
ऑल इंडिया के 700 से ज़्यादा डॉक्टर्स, आई ऑप्थेल्मोलॉजी और टेक्नीशियन सभी मिलके हमें आंखों की रक्षा कैसे की जाए, इसका यहाँ पे 2 दिन का कॉन्क्लेव एग्जामिनेशन किया था। अहमदाबाद ब्लाइंड पीपल एसोसिएशन को मैं अभिनंदन करता हूँ कि ये अहमदाबाद को ये मौका मिला।
બધા સમાજને, દેશને એક મેસેજ આપવાનું છે કે આપણે દરેક વ્યક્તિ સુધી પહોંચવું પડશે અને દરેક વ્યક્તિને આંખના ઇલાજ માટે સગવડ મળે અને આ સગવડ યા તો નિઃશુલ્ક હોવી જોઈએ અથવા વ્યક્તિ અફોર્ડ કરી શકે એવા રેટ પર હોવી જોઈએ, તાકી કોઈ વ્યક્તિ આ તબીબી સેવાના અભાવથી નેત્રહીન ના થઈ જાય. એ માટે આપણા દેશ જે પ્રયત્ન કરી રહ્યા છે.